શ્રી કૃષ્ણાય નમઃ. શ્રી ગોપીજન વલ્લભાય નમઃ. શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય. ગુસાઈજી પરમ દયાલ કી જય. શ્રી બાકી બિહારી લાલ કી જય. શ્રી રાધે રાની કી જય. જય શ્રી કૃષ્ણ વાલા વૈષ્ણવો, સ્વાગત છે તમારું અમારી ચેનલ મેં હું કૃષ્ણ ભક્ત પર. જો તમે આ ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, બેલ આઇકોનને પ્રેસ કરી લેજો, જેથી તમને આપણા સનાતન ધર્મની વિશેષ માહિતીઓ અવારનવાર મળતી રહે. આપણે ગયા ભાગમાં જોયું કે પ્રભુ શ્રી કૃષ્ણ કહે છે કે આ કૃષ્ણ અવતારમાં ભલે લોકો એમ સમજતા હોય કે મારા પાર્ષદ શ્રીદામાએ આપેલા સો વર્ષના પ્રભુના વિયોગના સાપથી પીડાઈ રહી છે, પરંતુ આ સાપ તો એક નિમિત્ત જ છે. આ તો અમારી વચ્ચે ગોલોકમાં થયેલા સાત્વિક સંઘર્ષનું જ એક પ્રાયશ્ચિત છે. આટલું સાંભળતા જ નારદજીના નેત્ર વિસ્ફારિત થઈ ગયા. એમણે આજ સુધી આ વાતની ખબર જ ન હતી. ત્યારે પ્રભુએ કહ્યું કે મુનિવર, તમે તો જાણો જ છો કે ત્રેતા યુગના રામ અવતારમાં આજ ગોલોકેશ્વરી શ્રી રાધાજી ધરતી માતાના પુત્રી સીતાજી રૂપે જન્મ્યા હતા અને શ્રી રામ રૂપે અવતારધારી મારા અર્ધાંગના બન્યા હતા. એક દિવસ વાત વાતમાં મારાથી મારા ભીતરની વ્યથા રાધાજી સમક્ષ પ્રગટ થઈ ગઈ અને મેં તેને મીઠો ઠપકો આપતા કહ્યું કે દેવી, રામ અવતારમાં મારી માનવ પત્ની તરીકે તમને એવું તે શું દુઃખ પડ્યું કે તમે મને એકલો મૂકીને બે પુત્રોની જવાબદારી મને સોંપીને ઉતાવળે અહીંથી ચાલ્યા ગયા? એવા તમે શું અપરાધ કર્યો કે તમે મને આટલો મોટો અન્યાય કર્યો? તમારે લવ કુશનો નહીં, પરંતુ મારો વિચાર તો કરવો જ જોઈતો હતો. આવો મીઠો ઠપકો સાંભળી રાધાજી બોલ્યા કે પ્રભુ, આપ જો એમ માનતા હો કે આપની આ માન્યતાનું અવશ્ય ખંડન કરીશ, તો મારી પર દ્રઢ પ્રતિજ્ઞા છે પ્રભુ કે ફરી કોઈ વાર જો મને આપની સાથે આ ભૂલોકમાં માનવ સ્ત્રીનો અવતાર લેવાની તક મળશે અને આપ મારો ત્યાગ કરશો ને, તો હું પણ તમને બતાવી દઈશ કે મર્યાદા ધર્મનું પાલન આ રાધા કેટલી હદ સુધી કરી શકે છે. આટલું બોલતા જ રાધાજી રિસાઈને પોતાના આવાસે ચાલ્યા ગયા. ત્યારબાદ લાંબા સમય સુધી અમારી વચ્ચે અબોલા રહ્યા, પરંતુ આ અબોલાનું જે મૂળભૂત કારણ હતું ને તે તો કોઈ જાણતું જ નથી. પહેલી જ વાર તમારી આગળ આ સ્પષ્ટ થઈ ગયું.
ત્યારબાદ બીજા દિવસની સવાર થઈ ગઈ. ત્યાં સાસુ શ્રી દેવકી માનો સંદેશો લઈને સેવિકાઓ આવી અને તેને જણાવ્યું કે આજે દેવર્ષિ નારદજી સહ દેવકી નંદન બપોરનું ભોજન ત્યાં લેશે અને સાથે સાથે આઠે પુત્રવધુઓ અને પુત્ર પરિવાર સાથે ત્યાં બાના મહેલે પધારવાનું ખાસ આમંત્રણ અપાયું. ત્યારબાદ પૂજા પાઠથી પરવારીને દેવર્ષિ નારદજી સમક્ષ નવગ્રહ શાંતિ યજ્ઞની પ્રાથમિક ચર્ચાઓ ત્યાં એમની સાથે શરૂ થઈ ગઈ. તો ચાલો હવે આપણે આગળ લઈએ. નારદજીને આ નવગ્રહ શાંતિ યજ્ઞની જવાબદારી સોંપીને બધાએ ખૂબ જ આનંદ વ્યક્ત કર્યો છે અને આ જવાબદારી નારદજીએ સ્વીકારીને તે બદલ સૌએ તેમનો ખૂબ ખૂબ આભાર માન્યો છે. પછી મંત્રીમંડળની આજ સવારની બેઠકમાં આ અંગેની વિધિસર જાહેરાત કરાવવા અને શાંતિ યજ્ઞની પૂર્વ તૈયારીને લગતી જે કંઈ આનુષંગિક વ્યવસ્થા ઊભી કરવી પડે ને તેનો કારભાર પણ જવાબદાર વ્યક્તિઓને સોંપવા માટે સભાગૃહ જવા માટે સૌ ઉત્સુક થઈ ગયા. ત્યારે જ વ્યવહાર કુશળ દાવજી બોલી ઉઠ્યા કે આ બધું તો થઈ રહેશે, જે કંઈ વ્યવસ્થા કરવી પડશે ને તે બધી પણ કરી લઈશું, પરંતુ પહેલા એ તો કહો કે શાંતિ યજ્ઞ ક્યારે શરૂ થાય છે અને ક્યારે પૂરો થાય છે. નારદજીએ કુલગુરુ અને રાજપુરોહિતની સામે જોઈને કહ્યું કે પ્રભુએ તો મને ગઈકાલ રાત્રે આ વાત કહેલી, તેથી મેં ચોક્કસ ગણતરી કરી રાખી. બધી રાશિ અને ગ્રહોના સ્થાન ગતિ જોઈને યોગ્ય મુહૂર્ત આજે સવારે જોઈ રાખ્યું છે. પવિત્રમાં પવિત્ર માર્ગશીર્ષ માસ શરૂ થવાને આડે હજી પાંચ દિવસનો સમય બાકી છે. આપ સૌ જો આ પાંચ દિવસમાં રાત દિવસ એક કરી અને આ યજ્ઞને લગતી તમામ તૈયારી કરી શકો ને તો નવ દિવસ સુધી ચાલનારા આ નવગ્રહ શાંતિ યજ્ઞનો મંગલ પ્રારંભ માર્ગશીર્ષ માસના શુક્લ પક્ષની પ્રતિપદાના રોજથી કરી શકાય અને નોમના દિવસે એની પૂર્ણાહુતિ થઈ શકે. વળી એની સાથે સાથે પ્રભુએ મને પોષી પૂનમે કુંભ મેળામાં યમુના સ્નાન કરવા સૌ સ્વજનોને કુરુક્ષેત્ર પહોંચી જવું છે એ વાત પણ કહેલી છે. તેથી એ શુભ યાત્રાનો પ્રસ્થાન દિન પણ મેં માગશર અગિયારસના નિશ્ચિત કર્યો છે. આમ યજ્ઞ અને યાત્રા બંનેના આ મુહૂર્ત જો આપ સૌને માન્ય હોય ને તો આજે આપની આ રાજસભામાં આ બંને મુહૂર્ત સચવાઈ રહે ને એ રીતે ખૂબ ઝડપથી વ્યવસ્થા કરવાની કામગીરી ગોઠવવી પડશે. રાજપુરોહિત અને કુલગુરુના માથા પરથી તો જાણે ઘણો મોટો બોજ ઉતરી ગયો. જે કામ એમને કરવાનું હતું ને એ જ કામ સર્વશાસ્ત્રના પારંગત મુનિવર્ય નારદજીએ સ્વયં કરી જ આપ્યું. એથી એમની ખુશીનો કોઈ પાર ન રહ્યો.
એમણે બંનેએ સહર્ષ આ બંને શુભ મુહૂર્તને વધાવી લીધા. દાઉજીએ પણ એમના સ્વભાવ મુજબ પાવન તું ને વેદે કહ્યું એના જેવું થયું. માત્ર પાંચ જ દિવસમાં યજ્ઞની પૂર્વ તૈયારી જો કરવાની હોય ને તો યુદ્ધના ધોરણે કામ કરવા અને કરાવવામાં એમને જે આનંદ આવશે ને એની કલ્પનાથી તેઓ પુલકિત થઈ ગયા. શુભસ્ય શીઘ્રમ એમ કહીને દેવર્ષિ નારદજી ઉઠવા જતા હતા ને ત્યારે ભગવાને એમને રોક્યા. રૂક્ષ્મણી સૌને ગળ્યું મોં કરાવવા આવી રહ્યા છે એટલું કહ્યું ને પ્રભુ બોલી રહ્યા ત્યાં તો સેવિકાઓ સુવર્ણ થાળમાં મહાપ્રસાદ અને મધુરાસવ લઈને આવી પહોંચી. થોડી વાર પછી રાજમહેલના બે સુવર્ણ રથ આ પાંચેય મહાનુભાવોને લઈને રાજસભાગૃહ ભણી જવા ઉપડી ગયા. ત્યારે આ તકની રાહ જોઈને ઊભેલી શ્યામ સુંદરની સાથે રાણીઓ રૂક્ષ્મણીજી પાસે દોડી આવી અને સૌ હરખભેર તાતશ્રી વસુદેવજીના દેવકી ભવન પર પહોંચી જવા ઉતાવળે રવાની થઈ ગઈ. લગભગ મધ્યાહન સમયે શ્રી કૃષ્ણ, બલરામ દેવર્ષિ નારદજીને લઈને માતૃશ્રીના મહેલે ભોજનાર્થે પધાર્યા. ત્યારે શ્યામ સુંદરના તમામ સ્વજનો પૂજ્ય વસુદેવજી, દેવકીજી અને રોહિણીમાની ઉપસ્થિતિમાં જ એમના આગમનની રાહ જોઈને જ બેઠા હતા. નવગ્રહ શાંતિ યજ્ઞ અંગે આજની સભામાં સો નિર્ણય લેવાયો, શું શું નક્કી થયું ને તે જાણવાની જિજ્ઞાસા માત્રથી જ વડીલોને નહીં પણ રાણીઓને, સુભદ્રાજીને અને પુત્રો, પૌત્રો, પુત્રવધુઓ સૌ કોઈને હતી. તેથી પહેલો જ પ્રશ્ન એ પૂછાયો કે પછી શું થયું આજની રાજસભામાં? કાયમ જ દાઉજીનો અધિકાર લઈને કોઈને કોઈ બહાને છીનવી લેતા પ્રભુ શ્રી કૃષ્ણએ આજનું આ રમણીય વાતાવરણ જોઈને પોતાને હાથે જ આ અધિકાર પોતાના મોટા ભાઈને ભોગવવા દીધો. દાઉજીને ઈશારાથી કહ્યું કે આ લોકોની જિજ્ઞાસા આજે તમે જ સંતૃપ્ત કરો. પણ દાઉજી જેનું નામ છે ને એમને એમ જિજ્ઞાસા સંતોષે તો તો થઈ જ રહ્યું. એ તો મોં ઉપર પૂર્ણ ગંભીરતા ધારણ કરીને બોલ્યા, કઈ તો પેટમાં કકડીને ભૂખ લાગી છે, પેટમાં વજન પડશે ને તો જ બોલવાની શક્તિ આવશે. અને ભોજનશાળામાં બોલવા ઉપર માતૃશ્રી હજી પ્રતિબંધ ક્યાં મૂક્યો છે, એટલે ખાતા ખાતા બધું નિરાતે કહેવાશે. પૂછો મુનિવરને, ભૂખે ભજન ન હોય ગોપાલા, એવું તેઓ બધાને કહે છે કે નહીં? અને બધા ખડખડાટ હસી પડ્યા. પ્રેમ વત્સલ દેવકીમાં અને પરિવાર ગયેલા રોહિણીમાએ સૌને ભોજન ગૃહ તરફ દોરી ગયા. અને જમતા જમતા દાઉજીએ જે સમાચાર આપ્યા ને તેનો સાર એટલો જ હતો કે માગસર સુદ એકમથી નવમ સુધીના નવ દિવસો સુધી યોજાનાર આ નવ ગ્રહ શાંતિ યજ્ઞમાં દરરોજ ક્રમશઃ એક પછી એક ગ્રહદેવની શાંતિ માટેનો સ્ત્રોત પાઠ થશે અને જેના સ્તોતા પણ રોજ રોજના અલગ અલગ હશે. આમંત્રિત ઋષિગણમાંથી દેવર્ષિ નારદજી જ નક્કી કરે ને તે ઋષિવર અને જે તે દિવસના મુખ્ય સ્તોતા બનશે.
આ સમગ્ર યજ્ઞ કાર્યના મુખ્ય અધિષ્ઠાતા તો પૂજ્ય નારદ મુનિ જ છે, પરંતુ તમામ ઋત્વિજો અને પુરોહિતનું નેતૃત્વ કુલગુરુ પોતે સંભાળશે અને રાજપુરોહિતજી યજન યાજનની તમામ વિધિના કરતા હરતા રહેશે. નવ દિવસના આ યજ્ઞ સત્ર દરમિયાન યજ્ઞશાળાની અને નવે નવ યજ્ઞ દેવીઓની સુરક્ષાની જવાબદારી પણ સેનાપતિને સોંપી છે. જ્યારે આજથી પાંચ દિવસ દરમિયાન સમગ્ર યાદવ સામ્રાજ્યના ચારેય સીમાડા અને રૈવતક પર્વતની એક એક ગુફા કોતર કંદરાનમાં નિવાસ કરતા ઋષિ મુનિઓને તેમની જ સ્વેચ્છાએ પૂર્ણ માન અને આદર સહિત રથમાં અહીં તેડી લાવવા માટે ખાસ રથ દળની આખી વ્યવસ્થા દાઉજી પોતે સંભાળશે. દ્વારિકાના અને આસપાસના તમામ ગ્રામનગરોના બ્રાહ્મણોને આ નવ દિવસના યજ્ઞમાં પધારવાનું અને બ્રહ્મ ભોજન કરવાની કૃપા કરવાનું આમંત્રણ લઈને ઝડપી ઘોડે સવારીની અલગ અલગ ટુકડીઓ ચારેય દિશાઓમાં દાંડી પીટવા આજ બપોર પછી જ ઉપડી જશે. રાજમહાલયની કઈ ભૂમિ પર યજ્ઞશાળા ઊભી કરવી અને યજ્ઞ વિધિની ચારેય બાજુએથી ગમે તે સ્થળે બેસીને પણ યજ્ઞ વિધિને નિરાતે નિરખી શકાય નહીં એવી બેઠક વ્યવસ્થા સાથેનો વિશાળ સમિયાળો કેવી રીતે ઊભો કરવો તેનું માર્ગદર્શન રાજ્યના સ્થપતિઓને શ્રી કૃષ્ણ પોતે જાતે જ આપવાના હતા. જ્યારે નવે નવ દિવસ સુધીની બંને ટંકની હજારો આમંત્રિતો માટેની સમગ્ર ભોજન વ્યવસ્થાનો ભાર અમે સૌએ ઉદ્ધવજી અને જમાઈરાજ અર્જુનજીને સોંપવાનો વિચાર કર્યો છે. તેઓ આજકાલ અત્રે અહીં આવી જ પહોંચશે એવા સમાચાર દૂતો દ્વારા પ્રાપ્ત થયા છે. તેથી તેઓ આવે ને તે પહેલા કઠોર મંત્રી અને કોષાધ્યક્ષશ્રીને પણ સૂચના અપાઈ ગઈ છે કે નવ દિવસના બંને ટંકની ગણતરી કરીને જરૂરી તમામ ખાદ્ય સામગ્રી રાજ્યના અન્ન ભંડારમાંથી યજ્ઞની ભોજનશાળા પર પહોંચાડી દેવાની વ્યવસ્થા તેઓ પોતાની અંગત દેખરેખ નીચે કરી દેશે. અને હા, છેલ્લે છેલ્લે સ્નેહી સ્વજનોના આમંત્રણની વાત કરીએ ને તો સમસ્ત યાદવ કુળને સહકુટુંબ પુત્ર પરિવાર સહિત દ્વારિકામાં પધારવાના આમંત્રણો તૈયાર થઈ રહ્યા છે. એટલું જ નહીં, એમના સૌના નિવાસની પણ સંપૂર્ણ વ્યવસ્થા કરવાની જવાબદારી છે તે યોગ્ય અધિકારી સામંતને સોંપાઈ ગઈ છે. શ્યામ સુંદરના અને મારા તથા પ્રદ્યુમ્ન, અનિરુદ્ધ વગેરેના સાસરી પક્ષના સગાઓને પણ અહીં તેડાવી લાવવા માટે ઝડપથી ઘોડે સવાર અને સાંઢળી સવાર આવતીકાલે વહેલી સવારે ઉપડી જાય ને તેવી વ્યવસ્થા પણ થઈ ગઈ છે.
દાઉજી દ્વારા આ બધી વિગતપૂર્ણ માહિતી પ્રાપ્ત થતા શ્યામસુંદરનો સમસ્ત પરિવાર હર્ષ ઉલ્લાસથી આનંદિત થઈ ઉઠ્યો. સવિશેષ ખુશી તો તાતશ્રી વસુદેવને થઈ, કેમ કે કુરુક્ષેત્રના ભીષણ સંહારની આગમાં પુત્રી સુભદ્રાનો સુખી સંસાર જે રીતે નષ્ટ ભ્રષ્ટ થઈ ગયો ને તે જાણ્યા પછી અને ધૃતરાષ્ટ્ર ભાર્યા સતી ગાંધારીએ શ્રી કૃષ્ણને આપેલા શાપની વાત સાંભળ્યા પછી તો આ વટવૃક્ષમાં યાદવરાય વસુદેવજી ભીતરથી સાફ ભાંગી પડ્યા હતા. પોતે મહાજ્ઞાની અને તત્વવેતા હતા, તેથી કાળની ગતિ અને ભાગ્ય નિર્માણને હસ્તે મુખે વધાવી લેવા જેટલી જ પરિપક્વતા ભલે તેમનામાં હતી, છતાં માનવ સ્વભાવશ જે મોહ, મમતા અને પરિવારના સ્નેહ સંબંધથી પોતે બંધાયેલા હતા, તેથી જ તેમના ક્ષેમ કુશળની તેમને સદૈવ ચિંતા રહેતી. તેથી પોતાની બંને પત્નીઓ દેવકી અને રોહિણી સમક્ષ તેઓ અવારનવાર જ જે ઈચ્છા પ્રદર્શિત કર્યા કરતા હતા કે એકાદ શાંતિ યજ્ઞ જેવું મારી નજર આગળ થઈ જાય ને તો મારા મનનો અજંપો અને માનસિક અશાંતિ થોડાક ઠંડા પડે. દેવયોગે આ સ્વપ્ન સાકાર થવાની સંપૂર્ણ યોજના ઘડાઈ ગઈ ને તે જાણ્યા પછી તાતશ્રી અને બંને માતૃશ્રીને રામ અને શ્યામને અંતરના આશીર્વાદ પાઠવ્યા છે. ભોજન બાદ પારિવારિક સ્નેહ મિલન દરમિયાન દાઉજીએ અને કૃષ્ણે સૌને આનંદ થઈને એટલી કેટલીક વાતો કહી. વચ્ચે વચ્ચે નારદજીએ પણ પ્રભુના પરિવાર સાથે ઓતપ્રોત થઈ જવા અને પોતાનું દેવાંશીપણું થોડીવાર બાજુએ મૂકીને એવી એવી જ્ઞાન ગમત કરાવીને કે સૌ કોઈને સાત્વિક આનંદ સાગરમાં એક બે કલાક સુધી મનભર મહાળ્યા. ઉઠતા ઉઠતા દાઉજીએ પટરાણી રૂક્ષ્મણી તથા બેન સુભદ્રાને એક વિશેષ જવાબદારી સોંપી અને તે નવે દિવસના બંને ટંકે કઈ કઈ ભોજન વાનગી આમંત્રિતોને જમાડવીને તેની એક સુવ્યવસ્થિત યાદી તૈયાર કરવાની. તેમણે પોતાની પત્ની રેવતીને અને ભૈયા શ્રી કૃષ્ણની અન્ય સાતે રાણીઓને પણ અનુરોધ કર્યો કે તેઓ પણ આ કાર્યમાં પૂર્ણ સહકાર આપે, જેથી સાંજે યજ્ઞ સ્થળે ભૂમિપૂજનની પૂર્વ તૈયારી માટે કોષાધ્યક્ષ શ્રી અને કોઠાર મંત્રી અને ભોજનશાળાના મુખ્ય મહારાજશ્રી પણ પધારવાના છે ને ત્યારે તેમને આ વાનગીની સૂચિ આપી દેવાય અને એ પ્રમાણે જે કંઈ ખાદ્ય સામગ્રી એકઠી કરવાની હોય ને તો તેઓ આ ચાર દિવસ દરમિયાન કરી શકે. જરૂરી સૂચનાઓ આપીને દાઉજી તથા શ્યામસુંદર દેવર્ષિ નારદજીને લઈને હવે કૃષ્ણ ભવન પર ગયા, કેમ કે ત્યાં અત્યારે મંત્રીગણો અને આગેવાન યાદવોની એક ખાસ બેઠક તેમણે આગામી વ્યવસ્થા માટે બોલાવી હતી. યોજના પ્રમાણે જ બપોરની બેઠકમાં બધું સાંગોપાંગ પાર પડ્યું. આવતીકાલે સવારે પ્રથમ ચોઘડિયામાં જ દેવર્ષિ નારદજીના વરદ હસ્તે યજ્ઞશાળાનું ભૂમિપૂજન કરવાનો કાર્યક્રમ ગોઠવાઈ ગયો.
એ મંગલ પ્રસંગે વિશાળ સંખ્યામાં ઉપસ્થિત રહેવા દ્વારિકામાં વસતા સમસ્ત યાદવોને, નગરના અગ્રગણ્ય શ્રેષ્ઠીઓને, સારસ્વતોને અને રાજ્યના તમામ અધિકારીઓને સ્નેહભર્યું આમંત્રણ પાઠવી દેવાયું. બેઠકને અંતે સૌએ શ્યામ સુંદર અને દાઉજીને સાથે પગે લાગીને રાજમહેલના પ્રાંગણનું એક ચક્કર માર્યું અને સર્વસંમતિથી જ યજ્ઞશાળા, અતિથિ કક્ષ, સભાખંડ, વિશ્રામ ભુવન, ભોજનશાળા અને અન્ય જરૂરિયાત પ્રમાણેના નાના મોટા સમિયાણા ક્યાં ક્યાં બાંધવાની તેની જગ્યાઓ પર મુકરર થઈ ગઈ. હાજર રહેલા અધિકારી વર્ગને આવતીકાલથી યુદ્ધના ધોરણે આ ભગીરથ કાર્ય આરંભી દઈને અમાવાસ્યાની બપોર સુધીમાં તો સુશોભિત સમિયાણા પરિપૂર્ણ કરવાના આદેશ અપાઈ ગયા. આમ આજે જ્યારે ભગવાન સૂર્યનારાયણે પોતાના આજના આખરી કિરણો વડે દ્વારિકાની ગગનચુંબી ઇમારતનો પાર સ્પર્શ કરીને ભગવાનની આ નગરીને ભાવભીની વંદના કરી, અરબ સાગરમાં ડૂબકી મારીને ત્યારે ધીરે ધીરે સૌએ પોતપોતાના આવેશે જવાની શ્યામસુંદર પાસે અનુમતિ માગી. દાઉજી સહિત સૌના વિદાય થયા પછી ભગવાન શ્રી કૃષ્ણે પણ પૂર્ણ સંતોષ અને આનંદથી પોતાના જ પ્રિય ભક્ત નારદજીના ખંભા ઉપર હાથ મૂક્યો અને ભક્ત સાથે ભગવાન દ્વારિકાધીશ સીધા રૂક્ષ્મણી ભવન પર પધાર્યા છે. ત્યારે ત્યાં સાયં ભોજનની વ્યવસ્થા કરાવીને પટરાણી રૂક્ષ્મણી એમની રાહ જોતા દરવાજે જ ઊભા હતા. સાયં ભોજન અલ્પહારને ન્યાય આપીને પ્રભુ નારદજી સાથે હળવો વાર્તા વિનોદ કરી રહ્યા હતા. ત્યારે પ્રભુના સ્વાસ્થ્યની સદૈવ ચિંતા રાખતા રાણી રૂક્ષ્મણીજીએ હળવેથી વચ્ચે પૂછી લીધું કે આજ તો સવારથી આપે સહેજ પણ આરામ લીધો નથી. આપના શયન કક્ષમાં રાત્રિ વિશ્રામની પૂર્ણ તૈયારી મેં કરાવી રાખી છે. આપ સૂતા સૂતા દેવર્ષિ સાથે વાતો કરવી હોય ને તો કરી શકશો અને જો વહેલું શયન કરવું હોય ને તો પણ તમે કરી શકશો. સવારે પાછું વહેલું ઉઠવાનું પણ છે. અંતર્યામી હસીને નારદજીની સામે જોયું. પછી પટરાણીના મનનો ભાવ પણ સમજી ગયેલા પ્રભુ સસ્મિત બોલ્યા, કેમ તમે આજે ત્યાં નથી આવવાના દેવી? થાક લાગે કે ન લાગે પણ નારદજી જેવા મુનિવર આપણે આંગણે પધાર્યા હોય અને સત્સંગનો લાભ ન લઈએ ને તો આ મનુષ્ય અવતાર એડો ગુમાવ્યો ગણાય. ચાલો થોડી વાર સત્સંગ માણીશું. આમે તે વહેલી ઊંઘ તો મને કે તમને ક્યાં કોઈ દિવસ આવે છે? તમે અહીંની વ્યવસ્થા કરીને શાંતિથી આવી પહોંચો. હું ને નારદજી જઈએ છીએ. ચાલો મુનિવર, કહીને પ્રભુ ઉઠ્યા છે. નારદજી તેમને અનુસર્યા અને મનમાં અત્યંત ખુશી અનુભવતા પટરાણી પણ ગઈકાલ રાતની અધૂરી રહેલી આ પ્રસંગ કથા આજે સ્વામીના શ્રી મુખે જો આગળ સાંભળવા મળે ને તો કેવું સારું.
એવી કલ્પનામાં જ રાચતા છટપટ પરવારીને કૃષ્ણ ભવનના શયન કક્ષમાં પહોંચી ગયા. તો વૈષ્ણવો, આપણે આગળના ભાગમાં જોઈશું કે પ્રભુ દ્વારિકાધીશ રાણી રૂક્ષ્મણીને કયો પ્રસંગ કહેશે. માટે વાલા વૈષ્ણવો, જય શ્રી કૃષ્ણ.